પાટણ શહેર એ ઐતિહાસિક નગરીની સાથે સાથે ધાર્મિક નગરી હોવાથી અહીં અનેક આસ્થાસમા ધાર્મિક સ્થળો આવેલા છે. ત્યારે આ ધાર્મિક સ્થળો પર વર્ષે દાડે ભાવિક ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજી માતાજીને રીઝવવાના પ્રયાસો પણ કરવામાં આવતા હોય છે. ત્યારે શિવશક્તિ મહિલા મંડળ પાટણ દ્વારા વિશ્વના કલ્યાણ અર્થે સંવત બે હજાર એંસીને ફાગણ સુદ આઠમને સવારે છ થી સાંજે છ કલાક સુધી સતત બાર કલાકની શ્રી આનંદના ગરબાની ધૂનનું સુંદર આયોજન શ્રી બહુચર માતાના મંદિરે ઘીમટા ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં પાટણ શહેરના વિવિધ છપ્પન જેટલા મહિલા મંડળોના દ્વારા આનંદના ગરબામાં ભાગ લઈને સમગ્ર વાતાવરણને ભક્તિના રંગે રંગાઈ જવા પામ્યું હતું. તો આ અંગે શ્રી શિવશક્તિ મહિલા મંડળના આગેવાન યોગિનીબેન વ્યાસને પૂછતા તેઓએ શ્રી આનંદના ગરબાની સતત બાર કલાકની ધૂનનું આયોજન વિશ્વના કલ્યાણ અર્થે રાખવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું અને સવારે છ થી સાંજે છ કલાક સુધી સતત બાર કલાક સુધી આનંદના ગરબાની ધૂન ચાલતા સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાયું હોવાનું જાણવા મળ્યું હતું.